છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું એ બી.
ભરૂચ એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા જવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગોની તમે અહીંયા તો ખુલાસો કરી દેશે.
જે હોય તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો અને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે, જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે,
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ TDO છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની, એટલે મને ખબર પડી નથી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે, તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે. અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો, બધા આગેવાન છે, બધાએ કામ મારો વિસ્તાર છે, બધાએ કામ કરવાનું, બધાએ આગેવાન.
હા, તમારે સમજવું જોઈએ, દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું, એક મિનિટ.
અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
હું કયા લોકપ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું, આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
હા, આમાં સેવા જેવી કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ
હા,
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે અને મનસુખભાઈની જવાબદારી છે,
કઈ શિક્ષકો નથી. તે સેવા કહેવાય,
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી
બરોબર છે એમ.
એને કઈ તે સેવા કહેવાય.
મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં ને યાર, અહીં લઈ લો
એમ- એમની એમની ફરજ સાંસદની,
તમારે તમારી
ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
તમારે તમે લોકો પ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ
ઉભા રહો,
ચૈતરભાઈ,
કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહેજો, બે બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને ડેડી તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું, અરે કોઈ કોઈ રોકે નહીં. આ લોક.